લોકસભાની ચૂંટણીના પગલે તાપી જિલ્લાના વ્યારા સ્થિત માહિતી કચેરી ખાતે ચૂંટણી અંગેની રસપ્રદ માહિતી મીડિયા કર્મીઓ, નાગરિકોને સરળતાથી મળી રહે તે ઉદ્દેશ્યથી તાપી જિલ્લા ચૂંટણી અધિકારીના હસ્તે એમસીએમસી સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
તાપી જિલ્લા ચૂંટણી અધિકારીના હસ્તે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મીડિયા સેન્ટરનો પ્રારંભ કરાવાયો હતો, જેને અનુલક્ષીને આદર્શ આચાર સંહિતાના અમલીકરણના ભાગરૂપે તૈયાર કરેલ મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ સેન્ટરની મુલાકાત જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર વિપિન ગર્ગે લઈ અહીં થતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને સંતોષ વ્યક્ત કર્યો હતો. તાપી જિલ્લાના આદિવાસી મતદારો ચૂંટણી સંબંધિત પોતાના કોઈપણ પ્રશ્નો અથવા મૂંઝવણ અંગે માર્ગદર્શન મેળવવા માટે શરૂ કરવામાં આવેલ મીડિયા સેન્ટરની મુલાકાત લઈ શકે છે અને જાણકારી મેળવી શકે છે. આધુનિક રીતે તૈયાર કરવામાં આવેલી આ સુવિધાનો તમામ લોકો લાભ ઉઠાવે અને ચૂંટણી અંગે જાગૃતિ માટે આ સુવિધા દરેક જિલ્લા મથકે ઊભી કરવામાં આવે છે અને બહોળી સંખ્યામાં નાગરિકો આનો લાભ ઉઠાવે એવી અપીલ જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવી છે.
અ, માહિતી કચેરી સેવા સદનની અંદર બ્લોક ચાર બીજા માળે જ્યારથી આચારસંહિતા લાગુ થઈ ત્યારથી અહીંયા ચોવીસ કલાક એમસીએમસી કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. આ એમસીએમસી કંટ્રોલ રૂમ ઉમેદવારો દ્વારા જે પણ અ, આચારસંહિતાના ભંગના તેમજ પેડ ન્યૂઝના કેસો કરવામાં આવે અને સતત મોનિટરિંગ કરવામાં આવે છે. તેમજ મીડિયા રૂમ, જેમાં મીડિયા પર્સન કોઈ પણ જાતની પ્રેસ not, એમને લગતા કોઈ પણ પ્રશ્નોનો સોલ્યુશન કરવામાં આવે છે. તેમજ મીડિયા ગેલેરીની અંદર તેમજ મીડિયા સેલર સેન્ટરની અંદર આમ આદમી તેમજ પત્રકારો જેઓને ઇલેક્શન લગતી update માહિતી પૂરી પાડવામાં આવે છે અને તેઓને થતા પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવે છે. અસ્તુ, આભાર.